કેમ છો નાના બાળકો? આજે આપણે ભણીશું ધોરણ 1 વિષય ગણિત ગમત, મજાનો એવો ગણિત વિષય જે આપણે હસતા કૂદતા ભણીશું. જેમાં પહેલું પ્રકરણ છે આકારો અને જગ્યા. આકારો અને જગ્યા એ વિશે આપણે ભણીશું. કઈ વસ્તુ મોટી, કઈ વસ્તુ નાની, કઈ વસ્તુ ઉપર છે, કઈ વસ્તુ નીચે, એના વિશે આપણે આ વિડીયોમાં ભણીશું. જો તમે નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો શરૂ કરીશું આપણે પ્રકરણ 1 આકારો અને જગ્યા. એમાં સૌથી પહેલા જોઈશું અંદર અને બહાર. પહેલું શું? અંદર બહાર. એક અરબ અને તેનો ઊંટ. શિયાળાનો દિવસ હતો. અરબ તેના ઊંટની પીઠ પર બેસી ફરવા જઈ રહ્યો હતો. રાતના અરબે તંબુ બાંધ્યો અને તેની અંદર ગયો. અરબ ક્યાં ગયો? તંબુની અંદર. અને ઊંટને બહાર રહેવા દીધો. ઊંટ ક્યાં હતો? તંબુની બહાર. અને અરબ ક્યાં હતો? તંબુની અંદર. આગળ જોઈશું હવે, બહાર ખૂબ જ ઠંડી છે, શું હું મારી ડોક અંદર લઉં? આવું ઊંટે કહ્યું. ઊંટે અરબને શું કહ્યું કે બહાર બહુ ઠંડી છે, શું હું મારી ડોક અંદર લઈ શકું? ત્યારે અરબ બોલે છે, હા, તું તારી ડોક અંદર કરી લે. હવે ઊંટની ડોક ક્યાં ગઈ? તંબુની અંદર. આગળ, બહાર તો ખૂબ જ ઠંડી છે, શું હું મારા આગળના પગ અંદર લઉં? ઊંટ શું કહે છે કે બહાર તો બહુ ઠંડી છે, શું મારા અંદરના પગ પણ અંદર લઈ શકું? તો અરબ કહે છે, હા, તું તારા આગળના પગ અંદર લઈ લે. આગળ, બહાર તો ખૂબ ઠંડી છે, શું હું અંદર આવી જાઉં? ઊંટ અરબને શું કહે છે? બહાર તો ખૂબ જ ઠંડી છે, શું મારા જે આંખો હું આંખે આંખો અંદર આવી શકું એમ? તો અરબ શું કરે છે? અરે ના, આ તંબુ આપણા બંને માટે ઘણો નાનો છે. જે તંબુ રહ્યો એ આપણા માટે શું છે? ઘણો નાનો છે, એટલે હું અંદર આવું છું અને તમે બહાર જાઓ. ઊંટ અરબને શું કહે છે કે હું અંદર આવું છું અને તમે બહાર જાઓ. હવે ઊંટ ક્યાં ગયો? તો તંબુની અંદર. અરબ તંબુની બહાર, બરોબર? હવે જોઈશું હવે આગળ. આગળ જોઈશું હવે નાનું મોટું. શું આવે આ? નાનું મોટું. એમાં પેલું, મોટા પર સાચાની નિશાની કરો. અહીંયા આગળ એક ગેંડો આપેલો છે અને બીજું એક કૂતરું આપેલું છે. તો આ બંનેમાંથી મોટું કોણ? તો કોણ આવશે? ગેંડો.
આગળ નાના પર સાચાની નિશાની કરો. તો આ બંનેમાંથી નાનું કોણ? તો પાંદડું જે રહ્યું નાનું. હવે બાજુમાં જે ચિત્ર આપ્યું છે ખિસકોલી અને ગાય, એમાંથી નાનું કોણ? તો ખિસકોલી. આગળ નાના પૈડા પર સાચાની નિશાની કરો. બેમાંથી નાનું પૈડું કયું? તો આ નાનું પૈડું છે. આગળ સૌથી મોટું અને સૌથી નાનું. સૌથી નાના ઝાડ પાસે સાચાની નિશાની કરો. જે સૌથી નાનું ઝાડ હોય તેની પાસે સાચાની નિશાની કરવાની છે. તો સૌથી નાનું ઝાડ કયું છે? આ. ત્યારબાદ સૌથી મોટા પ્રાણી પાસે સાચાની નિશાની કરો. સૌથી મોટું પ્રાણી હોય એની પાસે સાચાની નિશાની, સૌથી મોટું હાથી છે. આગળ સૌથી નાના ફળ પાસે સાચાની નિશાની કરો. સૌથી નાનું ફળ જે હોય તો અહીંયા આગળ નાનું ફળ આવી રહ્યું છે, તો ત્યાં સાચાની નિશાની કરીશું. ત્યારબાદ સૌથી મોટા પરપોટા પાસે સાચાની નિશાની કરો. જે સૌથી મોટો પરપોટો હોય એની પાસે સાચાની નિશાની કરવાની, તો સૌથી મોટો પરપોટો આવી રહ્યો છે. ત્યારબાદ આગળ આયા હવે ઉપર અને નીચે. અહીંયા આગળ એક બાળક ઉપર લપસણી પર બેઠો છે, જ્યારે એક નીચે છે. અહીંયા આગળ ઝાડની નીચે એક બિલાડી છે, તો ઝાડની ઉપર શું છે? એક ચકલી બેઠી છે. તો જોઈશું હવે આપણે આગળ સૌથી ઉપરના ગળા પર સાચાની નિશાની કરો. સૌથી ઉપરનો જે ગળો હોય તેના પર સાચાની નિશાની કરીશું, તો સૌથી ઉપરનો ગળો આવી રહ્યો. ત્યારબાદ સૌથી નીચેના પગથિયા નજીકના પ્રાણી પાસે સાચાની નિશાની કરો. સૌથી નીચેનું પગથિયું, તો અહીંયા આગળ આપણને બિલાડીનું બચ્ચું આપેલું છે. આગળ જોઈશું હવે નજીક અને દૂર. નજીક અને દૂર. ઘરની નજીકના પક્ષી પાસે સાચાની નિશાની કરો. જે પક્ષી ઘરની નજીક હોય એની સામે શું કરવાનું? સાચાની નિશાની. તો આ પક્ષી ઘરની નજીક છે. આગળ ઝાડથી દૂર ની બિલાડી પાસે સાચાની નિશાની કરો. ઝાડથી દૂર હોય એવી, તો ઝાડથી દૂર કઈ બિલાડી છે? આ રહી. અહીંયા આગળ સાચું કરીશું. ત્યારબાદ સૌથી નજીક અને સૌથી દૂર એ જોવાનું છે. અહીંયા આગળ આપણને એક ઝાડનું ચિત્ર આપેલું છે. ઝાડની નીચે હિંચકો બાંધેલો છે. ઝૂલાથી સૌથી નજીક છે તો આ બાળક, ઝૂલાથી સૌથી દૂર છે તો આ છોકરી.
ઝાડથી સૌથી દૂરના ગલુડિયા પર સાચાની નિશાની કરો. ઝાડથી સૌથી દૂર કયું ગલુડિયું છે? તો આ છેલ્લું છે એ. આગળ પક્ષીથી સૌથી નજીકના ઝાડ પર સાચાની નિશાની કરો. પક્ષીથી સૌથી નજીકના ઝાડ પર શું કરવાની? સાચાની નિશાની. તો આ ઝાડની જોડે આ પક્ષી આવેલું છે, તો આના પર સાચાની નિશાની કરીશું. હવે જોઈશું આગળ ઉપરથી અને નીચે. અહીંયા આગળ આપણને ચિત્ર આપેલું છે. આપણી આસપાસના આકારો. આપણી આસપાસના આકારો. આકારોને ગુલાબી અને પીળા બોક્સમાં લીટી દોરીને મૂકો. શું કરવાના છે? આને લીટી કરીને મૂકવાના છે. આકારોને ગુલાબી અને કેવા? પીળા બોક્સમાં. ચલો શું કરીશું? તો આ જે ચોરસ જેવું રહ્યું એ આમાં આવશે, બીજું આ પણ આમાં આવશે, આ પણ આમાં, અને આ ચોકનું બોક્સ પણ આમાં. જે ગોળ રહ્યા એ આ છોકરી ભેગા કરે છે, તો એમાં આપણે કરીશું બધા ગોળ એમાં આ બોક્સમાં આપણે શું કરીશું? ભેગા કરીશું. આ રીતે તમારે આને જે ચોરસ હોય એ છોકરાના બોક્સમાં અને જે ગોળ હોય છોકરીના બોક્સમાં આપણે ભેગા કરવાના છે. આગળ એક સરખા આકારોને લીટી દોરીને જોડો. સરખા સરખા આકારોને લીટી દોરીને દોરવાના છે. તો આવું બોક્સ જેવું જે બોક્સ રહ્યું એને આપણે અહીંયા આગળ જોડીશું. ત્યારબાદ દડા જેવો આકાર અને આના જેવો આ આકાર, બરોબર? આ રીતે આપણે જોડીશું. અથવા તો જોઈએ આ બોક્સને આની સાથે, બરોબર, આ દડાને આ દડા સાથે અને ટામેટાને ફુગ્ગા સાથે જોડીશું. આ રીતે પણ જોડી શકાય. જોઈશું હવે આગળ વર્ગીકરણ. શું આવ્યા? વર્ગીકરણ. સરખા આકારો જોડીને તેને જુદા પાડો. શું કરવાના? સરખા આકારો જોડીને એને જુદા પાડવાના છે. ચલો પહેલા તો ગોળ. તો ગોળ કયા કયા આકારો છે? તો એક આ, બીજો દડો, ત્રીજો ફુગ્ગો, બરાબર, અને ચોથું તરબૂચ. આટલા આકારો ગોળ છે, તો એને આપણે આ આકાર સાથે જોડીશું. ત્યારબાદ હવે બરાબર આ જે બોક્સ જેવું રહ્યું એ, તો બોક્સ જેવા આકાર કેટલા છે? 1, 2, 3. એને આપણે એ બોક્સ સાથે જોડીશું.
ત્યારબાદ શંકુ જેવો આકાર, તો શંકુ જેવા આકારો તો આઈસ્ક્રીમનો કોન જેવું, એક આ ટોપી જેવું, પછી જન્મદિવસના દર ટોપી પહેરી એવું. તો આવા ત્રણ આકારો આપણે શંકુ આકાર છે. ત્યારબાદ નળાકાર જેવું, નળાકાર જેવા આકારો તો એક તો પાણીની બોટલ, બીજું આ આવશે, ત્યારબાદ આ લઈ શકીએ આપણે, અને એક વાળેલો કાગળ, અને એક શું લઈશું આપણે આ મીણબત્તી. શું લઈશું? મીણબત્તી. આગળ સરખા આકારોની જોડી બનાવો. શું બનાવવાની? સરખા આકારોની જોડી. તો આ નળાકાર જેવો રહ્યો એ પાણીની બોટલ સાથે જોડીશું. ત્યારબાદ બીજું આ દડાને આપણે કોની સાથે જોડીશું? તો દડાને આપણે ટામેટા સાથે જોડીશું. ત્યારબાદ ફુગ્ગાને કોની સાથે જોડીશું? તરબૂચ સાથે જોડીશું. ત્યારબાદ આપણે મીણબત્તીને કોની સાથે જોડીશું? તો આના સાથે જોડીશું. ત્યારબાદ બોક્સને કોની સાથે જોડીશું? તો આ ઈંટ જેવા આકાર સાથે જોડીશું. ત્યારબાદ આ જે શંકુ જેવો આકાર જે રહ્યો એને આપણે આ નારચા સાથે જોડીશું અને આને આપણે આની સાથે જોડીશું. તો આ રીતે આપણે આકારો જોડવાના છે. આગળ જોઈશું હવે ગબડાવું કે સરકાવું. શું આયા? કેટલીક વસ્તુ ગબડતી હોય તો કેટલીક વસ્તુ સરકતી હોય છે. અહીંયા આગળ એક બાળક દડાને લપસણી પરથી સરકાવે છે, જ્યારે એક છોકરી કેટલાક બોક્સને લપસણી પરથી શું કરે છે? સરકાવે છે. આગળ ગબડતી હોય તે વસ્તુ પર સાચાની નિશાની કરો. શું? ગબડતી હોય તેવી વસ્તુ પર શું કરવાની? સાચાની નિશાની. તો પેન્સિલને આપણે લપસણી પર મૂકશું તો એ ગબડશે. શું થશે? ગબડશે. દડો પણ ગબડશે અને ડુંગળી પણ ગબડશે. જ્યારે આજે આપીએ શું થશે? સરકશે. શું થશે? સરકશે. આગળ સરકતી હોય તે વસ્તુ પર સાચાની નિશાની કરો. તો આ જે બેગ રહી એ શું થશે? આપણે લપસણી પર તો કોઈ ઢાળવાળી વસ્તુ પર મૂકશું તો શું થશે? તે સરકશે. આગળ સમજદાર દાદી. શું આયા? સમજદાર દાદી. એક ઘેટાનું બચ્ચું હતું, તે પોતાની દાદીમાને મળવા જઈ રહ્યું હતું. ઘેટું કોને મળવા જઈ રહ્યું હતું? દાદીમાને મળવા જઈ રહ્યું હતું. જંગલના રસ્તામાં એક વરુ મળ્યું. શું મળ્યું? વરુ મળ્યું. વરુ બોલે છે, હું તને ખાવા જઈ રહ્યો છું. વરુ ઘેટાને શું કહે છે? હું તને ખાવા જઈ રહ્યો છું.
તો ઘેટું કહે છે, કૃપા કરી મને જવા દો, હું મારી દાદીમાને મળવા જઈ રહ્યો છું. જ્યારે હું પાછો આવીશ ત્યારે મને તમે ખાઈ જજો. ત્યારે વરુ બોલે છે, ભલે, તું જઈ શકે છે. જ્યારે તે પાછા આવવાની તૈયારીમાં હતો ત્યારે તેણે દાદીમાને વરુની આ વાત કહી. વરુની જે વાત તેને દાદીમાને કહી. દાદીમાએ તેને એક યુક્તિ આપી, એટલે કે ઉપાય આપ્યો. તું જા અને આ ઢોલકમાં સંતાઈ જા. શેમાં સંતાઈ જા? ઢોલકમાં સંતાઈ જા. તેણે તેમ કર્યું. દાદીમાએ ઢોલકને સડક પર ગબડાવ્યું. દાદીમાએ શું કર્યું? ઢોલકને સડક પર ગબડાવ્યું. ઢોલક નીચેની તરફ ગબડવા માંડ્યું, આમ ગબડવા માંડ્યું. ઘેટાના બચ્ચાએ જોયું કે વરુ તેની રાહ જોઈને બેઠું હતું. શું તે કોઈ ઘેટાના બચ્ચાને અહીં આવતા જોયું? તો ઢોલક બોલે છે કે ના, નથી જોયું. વરુને શંકા થઈ એટલે તે ઢોલકની પાછળ પાછળ દોડવા લાગ્યું. વરુ હતું એને શંકા થઈ કે ઢોલકમાં કોણ છે? ઘેટું. એટલે પાછળ પાછળ દોડવા લાગ્યું. વરુ તેને પકડી લે તે પહેલા ઘેટાનું બચ્ચું તેના ઘરે પહોંચી ગયું અને તે પોતાની દાદીમાનો આભાર માન્યો. કોનો આભાર માન્યો? દાદીમાનો આભાર માન્યો. જોઈશું હવે આપણે આગળ આકાર. શું આવ્યા? આકારો. અહીંયા આગળ આપણે એક સરખા આકાર આપણે શું કરવાના? જોડવાના છે. સરખા આકારો આપણે જોડવાના છે. તો શું કરીશું? અહીંયા આગળ આ સૌથી નાના આકારને આપણે, બરાબર, અહીંયા આગળ સૌથી નાના આકાર સાથે આની સાથે આપણે જોડીશું. એ રીતે તમારે આને જોડી દેવાના છે સરખા સરખા આકારો સાથે. આગળ એક સરખા આકારોની જોડ બનાવો. જે સરખા હોય તેને શું બનાવવાની છે? આપણે જોડ બનાવવાની છે. અહીંયા આગળ જે ગોળ આકાર આપેલો છે એને આપણે આ ગોળ આકાર સાથે આપણે શું કરીશું? જોડીશું. શું કરીશું? જોડીશું. ત્યારબાદ બીજો આપણને આવો ચતુષ્કોણ જેવો આકાર આપ્યો છે એને આપણે શું કરીશું? ચતુષ્કોણ જેવા આકાર એટલે કે આ આકાર સાથે આપણે જોડીશું. ત્યારબાદ ત્રીજો આકાર આપણને ત્રિકોણ આપેલો છે. ત્રિકોણને આપણે શું કરીશું? તો ત્રિકોણ સાથે આપણે જોડીશું. શું કરીશું? ત્રિકોણને ત્રિકોણ સાથે જોડીશું. આ રીતે તમારે બધા સરખા આકારોને જોડી દેવાના છે. હવે શું કહ્યું છે આપણને? સૌથી નાના આકારમાં રંગ પૂરો. જે સૌથી નાનો આકાર હોય એમાં શું કરવાનું છે? રંગ પૂરવાના છે. તો અહીંયા આગળ સૌથી નાનો આકાર કયો આપેલો છે આપણને? આ. તેમાં આપણે રંગ પૂરીશું. બરાબર? આ રીતે તમારે શું કરવાનું છે? રંગ પૂરી દેવાના છે. આ ત્રણ ત્રિકોણમાંથી સૌથી નાનો ત્રિકોણ કયો? તો આ. તો આપણે આમાં તમારે સારી રીતે રંગ પૂરી દેવાનો છે.
આ ત્રણમાં સૌથી નાનો પંચકોણ કયો? તો આ. તો આમાં આપણે સારી રીતે રંગ પૂરી દેવાનો છે. ત્યારબાદ આપણે આયા કે સમાન આકારોને જોડો. શું કરવાનું? સમાન આકારોને જોડવાના છે. તો શું કરવું છે? અહીંયા આગળ આ આકારને અહીંયા આગળ, બરાબર, એના સમાન આકાર સાથે જોડેલા છે. એવું તમારે પણ અહીંયા આગળ કરવાનું છે. સમાન આકારને શું કરવાના છે? એકબીજા સાથે જોડવાના છે. તો એ રીતે તમારે જોડી દેવાના. આગળ જોઈશું હવે રંગ પૂરો, બરાબર. ત્રિકોણમાં લીલો રંગ પૂરવાનો, વર્તુળમાં લાલ રંગ અને લંબચોરસમાં વાદળી રંગ પૂરવાનો છે. તો જ્યાં જ્યાં તમને ત્રિકોણ દેખાય ત્યાં ત્યાં કયો રંગ પૂરીશું આપણે? લીલો. કયો પૂરીશું? લીલો રંગ પૂરીશું. કયો પૂરીશું? લીલો રંગ પૂરીશું. તમારે આ રીતે રંગ પૂરી દેવાના છે. ત્યારબાદ ગોળ, ગોળ જેટલા પણ દેખાય એમાં કયો રંગ પૂરવાનો છે? લાલ રંગ. કયો રંગ પૂરવાનો છે? લાલ રંગ. તો ગોળમાં કયો રંગ પૂરીશું આપણે? લાલ રંગ પૂરીશું, બરાબર. આ રીતે દરેક ગોળમાં આપણે શું કરીશું? લાલ રંગ પૂરી દઈશું. તમારે, બરાબર, મેં તમને સમજાવ્યું એ રીતે તમારે લાલ રંગ પૂરી દેવાના છે. એ રીતે જેટલા પણ લંબચોરસ છે બધામાં કયો પૂરવાનો? વાદળી રંગ. કયો પૂરવાનો? વાદળી રંગ. ઓકે, જોઈશું હવે આગળ. આમાં પણ રંગ પૂરવાનો છે. ત્રિકોણમાં લીલો, ગોળમાં ગુલાબી અને લંબચોરસમાં પીળો રંગ તમારે પૂરવાનો છે. બરાબર, અહીંયા આગળ લીલો રંગ પૂરી દઈશું આપણે. આ જેટલા પણ ત્રિકોણ દેખાય એ ત્રિકોણમાં શું કરવાનું? સોરી, આ ત્રિકોણમાં શું કરવાનું? લીલો રંગ. એ ત્રિકોણમાં લીલો, આ ત્રિકોણમાં લીલો, આ ત્રિકોણમાં લીલો, આ ત્રિકોણમાં લીલો, બરાબર. અહીંયા આગળ પણ ત્રિકોણમાં શું કરીશું? લીલો રંગ પૂરીશું. શું પૂરીશું? લીલો રંગ પૂરીશું. હવે લંબચોરસમાં કયો રંગ પૂરીશું? પીળો રંગ. કયો પૂરીશું? પીળો રંગ પૂરીશું. ત્યારબાદ અહીં નીચે જે ગોળ દેખાય છે એમાં કયો રંગ પૂરવાનો? ગુલાબી રંગ. કયો રંગ પૂરવાનો? ગુલાબી રંગ. ગોળમાં કયો પૂરવાનો? ગુલાબી રંગ. કયો રંગ? ગુલાબી રંગ પૂરવાનો છે.
આગળ પુસ્તકના પાછળના ભાગમાં આપેલ આકાર ભંડારનો ઉપયોગ કરીને એક સમાન ચિત્ર બનાવો. તમારે આવું આકાર ભંડારોનો ઉપયોગ કરીને ચિત્ર બનાવવાના છે, જેવા અંદર આપ્યા છે એવા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ કરવાની અને આ વિડીયોને લાઈક કરવાનો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનો. Okay, thank you.